મમ્મી, શું બનાવે?
શીરોલી.
ઓહો, કઈ ખુશીમાં શીરો?
અલી, આજનો દિવસ દિવાળી કમ થોડી, રામ ભગવાનનો દિવસ એટલે શીરો.
હારું તાર બનાય, ખાઈએ.
હેડ તારું બનાવું, તું જોજે.
હારું.
દૂધ તો ગરમ કરી લીધું મેં. જો હવે શીરા બનાવવાની તૈયારી ચાલુ કરીએ. જો આ ઘી નાખ્યું, ઘીનો ભાવે ને શીરો.
હા.
હા, પછી એની અંદર શું નાખીશું? Soji.
જી.
શીરો ખાવાથી મસ્ત મસ્ત લાગે ને, તને ભાવેલી?
હા.
જો નાખ્યો સોજીર, એને શેકીશું મસ્ત. જો સેજે આમ કાચો રહ્યો ને તો શીરો સારો ના બને પછી, એટલે બરાબર શીરો શેકવાનો. જો આપણું દૂધય જોડે જોડે ઉકળવા માંડ્યું મસ્ત, અને આપણો સોજી રે, આ હા, શું સુગંધ આવે, શેકાવા લાગ્યો. એ શેકાવા દો શીરો, રમરમાટે શેકાવા દો, શેકાવા દો, શેકાવા દો શીરો, શેકાવા દો. અરે શીરો ના શેકાય, સોજી શેકાવા દો. હે શેકાવા દો, શેકાવા દો. એક બાજુ શેકતા શેકતા બદામ કાજુ હોય તો કાપી નાખવાના, મસ્ત લાગે. અરે હોય તો જ નાખવાના, ના હોય તો ચાલે, આપણે જેવું ઘેર હોય એવું કરવાનું. એ તે પછી ગરમ ગરમ દૂધ નાખવાનું શેરામ. આ હા, શું શીરો તૈયાર થાય પછી, આ મોઢામાં પાણી આવી જાય એવો શીરો. એ તે મસ્ત પછી દૂધ મિક્સ થાય ને જે સોજી ફૂલી જાય, આ હા, મજા આવી જાય ખાવાની. કોમેન્ટ કરજો કોને કોને ભાવે શીરો. અમારા ઘરમાં તો બધાને બહુ ભાવે, આંગળા ચાટી જાય એવો. જો આ હા, શું શીરો તૈયાર થયો આપણો. આ હા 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 હા, તમારા મોઢામાંથી પાણી આવી જાય એવો શીરો. આ હા, બદામ કોજુ નહીં, પેલા ખોંડ નાખજો. ખોંડ મસ્ત અંદર ઓગળી જવા દેવાની, એટલે આ હા, મીઠો દડાક જેવો શીરો થઈ જાય તૈયાર. ખોંડ માપની નાખવાની બાપા, ડાયાબિટીસ થઈ જાય ને તાર મોરું થોડુંક ખાવાનું. એ જ તે ચડવા દેવાનો થોડો શીરો, ટનાટન શીરો. ઇલાયચી નાખવાની અંદર એટલે મસ્ત થોડી વધારે સુગંધ આવી જાય તમારા શીરામાં. દ્રાક્ષ નાખવાની, એટલે હોય તો જ નાખવાની, તારે શું, મસ્ત મસ્ત દ્રાક્ષ નાખવાની શીરામાં. એ તે પછી હલાવવાનો, નીચે ચોંટી જાય પાછો બાપા શીરો. જો આ હા, પછી એ તે બદામ કાજુ નાખી દેવાનું મસ્ત.
ઓહો મમ્મી, તું તો બદામ કાજુ નાખ.
ઓલી આજે પ્રસાદ એટલે નાખવું પડે બદામ કાજુ. આપણે ઘેર ખાઈએ તો ના નાખીએ ચાલેલી.
<laughs>
હા, એ તે જો શું શીરો, આ હા, લબાકેદાર શીરો તૈયાર.
કેવો લી?
મસ્ત.
હવ, ખાવાનો?
હા, ખાઈશ ને.
તમે ખાજો બધા seero.